બીજેપી જ આપણા વિરોધી થઈ ગયા છે. બીજેપીએ બતાવી દીધું છે કે એની ગણતરીમાં આપણી શું કિંમત છે, રાજપૂતોની શું કિંમત છે. નરેન્દ્રભાઈ મોદી અત્યારે આવ્યા છે, છતાંય આપણા એના એકવાર એના મોઢે આપણે સાંભળ્યું નથી કે આ વિષયને લઈને એ કંઈ બોલ્યા નથી. જય માતાજી, જય ભવાની, જય ભવાની, ક્ષાત્ર ધર્મ કી જય, રાજપૂતાના. અહીંયા ઉપસ્થિત સર્વે ભાઈઓને તથા બહેનોને મારા જય માતાજી. મહિપાલસિંહ મકરાણાભાઈ અને અમારા રાજશેખાવત ભૈલાને જય માતાજી. આજે બે સિંહો અહીંયા એક સાથે જોવા મળ્યા છે, બહુ આનંદની વાત છે. રૂપાલા સાહેબનું પ્રકરણ જ્યારથી 24 તારીખથી ચાલુ થયું છે ત્યારે એવું લાગતું હતું કે આ તો બહુ નાની વાત છે, 2-3 દિવસમાં પતી જશે. થોડી અરજીઓ કરી, થોડી વાત મૂકી, પણ આ તો બહુ મોટી વાત થઈ ગઈ. અને રૂપાલા સાહેબે તો આપણને રાજકારણ કરવા મજબૂર કરી દીધા. આપણે રાજકારણ કરવું નહોતું, પણ હવે જો સમય આવશે તો આપણા ભાઈઓ એ પણ કરતા અચકાશે નહીં. આપણા આ જે યુદ્ધ છે એ અત્યાર સુધી જે ચાલ્યું કે રૂપાલા સાહેબની ટિકિટ પાછી કાપી લો, ન આપો ટિકિટ રદ કરો, ફોર્મ પાછું ખેંચી લો, એ વસ્તુ હવે જતી રહી, એનો સમય જતો રહ્યો છે. હવે સમય આવ્યો છે મતદાન કરવાનો. તો આપણે જે યુદ્ધ કરવાનું છે એ હવે મતદાનથી કરવાનું છે. તો અહીંયા ઉપસ્થિત બધા દરેક ભાઈઓને મારી આ નમ્ર અપીલ છે કે હવે આપણે જે પણ ધ્યાન આપવાનું છે એ મતદાન તરફ આપવાનું છે. આપણે એક જણું મતદાન કરે અને 10ને લાવી અને ભાજપ વિરોધી મતદાન કરાવે. આ વાત હમણાં જે વડીલે અહીંયા કીધું કે આ વાત અહીં લોકસભા સુધી અટકવાની નથી. હવે તો બીજેપી જ આપણા વિરોધી થઈ ગયા છે. બીજેપીએ બતાવી દીધું છે કે એની ગણતરીમાં આપણી શું કિંમત છે, રાજપૂતોની શું કિંમત છે. નરેન્દ્રભાઈ મોદી અત્યારે આવ્યા છે, છતાંય આપણા એના એકવાર એના મોઢે આપણે સાંભળ્યું નથી કે આ વિષયને લઈને એ કંઈ બોલ્યા નથી. તો હવે આ વિષય છે એ લોકસભા પછી વિધાનસભાની ચૂંટણી આવશે કે આપણે લોકલ બધી ચૂંટણી આવશે જે, તો હવે તો આ વિરોધ ત્યાં સુધી ચાલુ જ રહેશે કે જ્યાં સુધી દેશમાંથી, પૂરા ભારતમાંથી આપણે બીજેપીને નેસ્ત નાબૂદ નહીં કરીએ ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેવાની છે. કરવી છે ને ભાઈઓ? નેસ્ત નાબૂદ કરવાની છે ને? બસ, તો આપણી લડાઈ બહુ લાંબી છે અને આ લડાઈમાં બહેનો આપની સાથે છેક સુધી રહેવાના છે. ક્યાંય આપણે અટકવાનું નથી. જ્યાં પણ જરૂર પડશે અમારી ત્યાં અમે આપની સાથે રહેવાના જ છીએ. હમણાં એક ગઈકાલે જ સાંભળ્યું કે કંકુ અને ચોખા લઈને આપણે જે આપણા ભાઈઓ હજી છે એ બાજુ, તો એને આપણે મનાવી લેવાના છે, તો એ પણ અમે કરવાના છીએ, ચાલુ રાખવાના છીએ. એટલે બીજેપીમાં જેટલા ભાઈઓ આપણા છે હજી, એનામાં થોડું કંઈ ભગવાને જો માતાજી ભવાનીએ હૃદય આપ્યું હોય તો આપણી રાખડીથી એ પણ હજી એ હૃદય પરિવર્તન કરી અને આપણી સાથે આ અસ્મિતાની લડાઈમાં જોડાઈ જાય એવી આ મંચ ઉપરથી નમ્ર અપીલ છે મારા ભાઈઓને. અને આ લાંબી લડાઈમાં એ જો સાથ આપશે તો ભારત તો શું, દુનિયામાં ડંકો વાગશે આપણો. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બેનબા ગીતાબા પરમાર.
મંદિરની પાછળ ઉભેલા ક્ષત્રિયો બંધુઓને વિનંતી કરું છું કે અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરશો. આગળ આગળ ખાલી જગ્યા છે, પધારો બાપુ. ઉદુભા ઝાલા, ઝીંઝુવાડા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય બાપુશ્રી, આપ સમાજ, હલો બાપુ, આપ પધારો અને આપનું વક્તવ્ય આપો. ઝીંઝુવાડા, ઉદુભા ઝાલા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ. આજે પૃથ્વીરાજ ચૌહાણના વંશજો એવા ચૌહાણોની જાગીરીની ભૂમિ ઉપર મારા ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન સરસ મજાનું આયોજન થયેલું છે, ત્યારે આ સંમેલનની અંદર ઉપસ્થિત ક્ષત્રિય સમાજના મુરબ્બીઓ, મોભીઓ, યુવાન મિત્રો, માતાઓ અને બહેનો, તેમજ છેક દૂર દૂરથી જ્યારથી આંદોલન ચાલી રહ્યું ત્યારથી આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા કરણી સેનાના બંને મહાનુભાવો અને કરણી સેનાના તમામ કાર્યકર્તા મિત્રો.
છેલ્લા ઘણા સમયથી એટલે લગભગ સવા મહિનાથી આપણે જોઈ રહ્યા છીએ કે કંઈક ગુજરાતની અંદર કંઈક થઈ રહ્યું છે. પત્રકારોને પણ સમજાતું નથી કે શું થશે. વિશ્લેષકો પણ એક દિવસ અલગ વિશ્લેષણ કરે, બીજા દિવસે બીજું વિશ્લેષણ કરે. કોઈ નક્કી નથી થતું કે શું થઈ રહ્યું છે. આપ સૌ જાણો છો, મારા પૂર્વ વક્તાઓએ જે વાત આપની સમક્ષ કરી છે એ વાતને હું વારંવાર નહીં દોહરાવું, પણ ભારત દેશનો ક્ષત્રિય આજે મેદાનમાં કેમ ઉતર્યો છે આપણે બધા જાણીએ છીએ. ક્યારે ક્ષત્રિય સમાજ કોઈ માગણી લઈને બહાર નથી આવ્યો. ક્યારે ક્ષત્રિય સમાજ મને અનામત આપો એવી માંગ માટે મેદાનમાં નથી ઉતર્યો. પોતાના સ્વાર્થ ખાતર ક્યારેય ભેગો નથી થયો. અને આજે કેમ ભેગું થવું પડ્યું આપણે બધા જાણીએ છીએ. ક્ષત્રિયના સન્માન ઉપર, ક્ષત્રિયની અસ્મિતા ઉપર કોઈ ઘા કરે એ ક્યારેય ક્ષત્રિય સમાજ એ સહન નથી કરી શકતો. અને આજે એવું કંઈક બન્યું છે અને એટલા માટે આપણે મહિના સવા મહિનાથી રઝળપાટ કરી રહ્યા છીએ. મિત્રો, આંદોલન બેને કહ્યું એમ એક મહિના સવા મહિનાથી ચાલી રહ્યું છે. આજે પ્રથમ તબક્કો અને દ્વિતીય તબક્કો એ પૂર્ણ થવાના આરે છે અને હવે ત્રીજા એપિસોડમાં આપણે પહોંચી રહ્યા છીએ. જ્યારે જ્યારે જે જરૂર પડી એ પ્રમાણે આપણી સંકલન સમિતિએ અને આપણા વડીલોએ માર્ગદર્શિત કરીને હજારો લાખોની સંખ્યામાં મારા યુવાનો, મારા વડીલો આજે જે કંઈક દાજ લઈને બેઠા છે, હૃદયની અંદર એક જ્વાળા લઈને બેઠા છે, એને સહી દિશાનું માર્ગદર્શન આજે આપણી સંકલન સમિતિ પૂરું પાડી રહી છે. હવે જે તબક્કો આવવાનો છે એ તબક્કો ફક્ત ભાષણ કરવાનો નહીં હોય. હવે જે તબક્કો આવશે એ કામ કરવા માટેનો તબક્કો હશે, વર્ક કરવા માટેનો તબક્કો હશે, આયોજન કરવા માટેનો તબક્કો હશે. અને એ આયોજન એટલે અત્યાર સુધી તમે જે ખેતી કરવા માટે જે મથામણ કર્યું ને, હવે મોલ જ્યારે લેવાનો સમય આવ્યો છે ત્યારે એનું આયોજન કરીને એને જો સહી દિશામાં સારી રીતે જો આપણે એને બૂથની એ પેટી સુધી, બૂથના એ મશીન સુધી નહીં પહોંચાડીએ તો એ બાકી કંઈ બધું વ્યર્થ જવાનું છે. તો મિત્રો, ઘણી ઘણી વાત થઈ છે. ક્ષત્રિયનો એક એક યુવાન, પહેલા હું ભાજપમાં ઘણું કામ કર્યું એટલે મને ખ્યાલ છે આયોજન કેવી રીતે થાય છે. ઘણા બધા અહીંના ક્ષત્રિય સમાજને મારો પરિચય છે, પણ ઘણાને નહીં પણ હોય, એટલે ટૂંકમાં થોડો પરિચય પણ આપી દઉં કે મારા જે બંધુઓ ઘણા બધા હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક તાલુકામાં, ક્યાંક જિલ્લામાં પદ શોભાવતા હશે, કોઈ સંગઠનમાં હશે તો ક્યાંક ડેલિગેટ તરીકે પ્રતિનિધિત્વ કરતા હશે. મારે એમને કહેવું છે, ઘણા બધા ક્ષત્રિયો બહાર નીકળી ગયા છે. કદાચ કોઈ વિચાર કરીને બેવડી ભૂમિકામાં પણ હશે, સમાજને ખોટું ના લાગે એટલે સમાજના આગેવાનોને પણ મળતા હશે કે અમે તો સમાજની સાથે છીએ, અને ભૂમિકા કંઈક એવી હશે કે એ પાર્ટી પાસે કંઈક જુદી વાત થતી હશે. તો મારે આપને એટલું જ કહેવું છે કે મારા યુવાનો, મારે તમને એટલા માટે કહેવું છે કે આ ભાજપની સ્થાપના 1980માં થઈ, 4 એપ્રિલ 1980એ. હું ત્યારથી આ પાર્ટીમાં કામ કરું છું. આજે મારી 62 વર્ષની ઉંમર થઈ, 44 વર્ષથી આ પાર્ટીમાં હું એક અદના કાર્યકર તરીકે હું કામ કરતો હતો. મેં સરપંચમાં પણ 30-35 વર્ષ વહીવટ કર્યો છે. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તરીકે પણ વહીવટ કર્યો છે. હાલમાં જિલ્લા પંચાયતની અંદર ત્રણ ત્રણ વખત હું ચૂંટણી લડ્યો છું. આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે જવાબદારી નિભાવી છે. હમણાં જ 2.5 વર્ષ પૂરા થયા, હું કારોબારી અધ્યક્ષ તરીકે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં પણ જવાબદારી નિભાવી છે. અત્યારે હું જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચાલુ છું. પણ જ્યારે મને ખબર પડી કે આજે સમાજને આપણી જરૂર પડી છે અને સમાજને જરૂર પડે ત્યારે આપણે કંઈ વિચારવાનું ના હોય. તમે ને હું જે કંઈ ઉજળા છીએ, કંઈક થોડી નામ મેળવ્યું હશે તો એ સમાજના કારણે છે. અને કદાચ સમાજના માટે થઈને એ ભાજપની કારકિર્દી હોય કે એ પાર્ટીમાં કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય, એ કારકિર્દીને બાજુએ મૂકતા આપણે શરમાવું નહીં જોઈએ. અને એટલા માટે મિત્રો, 44 વર્ષનું રાજકારણ એક પલનો પણ વિલંબ કર્યા વગર છોડીને આજે હું સમાજની પાસે આવ્યો છું, સમાજની પડખે આવ્યો છું. મારા નાના બંધુઓને મારે કહેવું છે તો તમે તો કદાચ 5 વર્ષથી 10 વર્ષથી કામ કરતા હશો, હું 44 વર્ષથી કામ કરું છું અને તોય મેં વિચાર નથી કર્યો. અરે મને તો હસવું એ વાતનું આવે છે, મારા કોંગ્રેસના મિત્રો જે વર્ષો સુધી, એક જ મિનિટ,
બાપુ દિલીપભાઈ પટેલ મામા આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. દિલીપભાઈ પટેલ જી, કન્ટિન્યુ કરશો.
ખૂબ ખૂબ ધન્યવાદ.